લીલુડાવનમો.
ઓ ગાયો ભેટું ચડતા રે લીલુડાવનમો.
ગેડી દડો રમતા રે લીલુડાવનમો.
ગેડી દડો રમતા રે લીલુડાવનમો.
અરે ભાઈ ગોળિયાઓ, તમને મારા પ્રણામ છે.
અરે ભાઈ, તમને પણ અમારા પ્રણામ છે.
અરે, અમારે પણ આ ગેડી દડાની રમત રમવી છે.
અરે ભાઈ, અત્યારે સંધ્યાકાળનો વખત થયો છે અને મારે ઘરે જવાનો ટાઈમ થયો છે, તમે કાલે સવારે આવજો.
તો ભલે ભાઈ.
હે યનયા મે ગોવાળિયા રે પોકરના ગઢના.
આયા બે ગોવડિયા રે પોકરણ ગઢના.
ગેડી દડો રમતા રે લીલુડાવનમો.
ગેડી દડો રમતા રે લીલુડાવનમો.
હે આજ ખબેરે કામલ હાથમાં ગેડી દડો રે. આજે ખબેરે કામલ હાથમાં ગેડી દડો રે. રામદેવ ગાયો લાગો આહાર. ખબેરે કામલ હાથમાં ગેડી દડો રે. રામદેવ ગાયો ના ગોવાર, કબેરે કામલ હાથમાં ગેડી દડો રે. હે આજે રામદેવ વીરમદેવ બે બંધવા રે.
આજે રામદેવ વીરમદેવ બે બંધવારે.
હે ચાલિયા બાગોડોની મોય, રામદેવ વીરમદેવ બે બંધવા રે.
હે ચાલિયા ભગોડાની મોય, રામદેવ વીરમદેવ બે બંધવારે.
અરે ભાઈ ગોળિયાઓ, તમે કહ્યું હતું એ મમ્મી આવી ગયા તો અમને ગેડીદર રમો.
અરે ભાઈ, અમે તમને ગેડી દડો રમાડીએ, પણ અમારી એક શરત છે.
અરે બોલો ભાઈ.
અરે ભાઈ, આ વનમાં ભૈરવ ભૂમિ છે અને જે દરુલો મારે તે લેવા જાય.
અરે, આ શરતો અમને મંજૂર છે.
તો ભલે ભાઈ. હે આજે ગેડી રે દહાડાની રમત શરૂ રે કરી.
હે આજે ગેડી રે દડાની રમત શરૂ રે કરી.
હે રહમત સરતોની મોય, ગેડી રે દહાડાની રમત શરૂ રે કરી.
હે રહમત શરતોની મોય, ગેડી રે દડાની રમત શરૂ રે કરી.
આજે નવસો કે લૈયા રામદેવ એકલા રે. હે આજે નવસો કે લૈયા રામદેવ એકલા રે. હે રામદેવ ગયો ના ગોવા નવસો કે લૈયા રામદેવ એકલા રે. રામદેવ ગયો ના ગોવાડ નવસો કે લૈયા રામદેવ એકલા રે. આજે પેલું રે દહડું ગોવાડ મારી રે. હે આજે પેલું રે દાડુલો ગોવાડે મારી રે. હે જય પડ વીરમદેવને પાસ પેલું રે દહડું ગોવાડ મારી. રે જય બળ વીરમદેવને પાસ પેલું રે દાડુલો ગોવાડે મારી રે. આજે બીજું રે દાડુલો વિરમદેવ મારી રે. રે આજે બીજું રે દાડુલો વિરમદેવ મારી રે. જય પડ ગોવાડની પાસ બીજું રે દાડુલો વિરમદેવ મારી રે. હે જય પડ ગોવાડને પાસ બીજું રે દાડુલો વિરમદેવ મારી રે. આજે ત્રીજું રે દહડું ગોવાડ મારી રે. ત્રીજું રે દાડુલો ગોવાડે મારી રે. જય પડ્યું વીરમદેવને પાસ ત્રીજું રે દહડું ગોવાડ મારી
રે. જય પડ્યું વિરમદેવને પાસ બીજું રે દાડુલો ગોવાડે મારી રે.
હે આજે ચોથું રે દહડુલો વિરમદેવ મારી રે.
હે આજે ચોથું રે દાડુલો વિરમદેવ મારી રે.
હે જય પડ્યું રામદેવની પાસ ચોથું રે દહડુલો વિરમદેવ મારી રે.
હે જય પડ્યું રામદેવને પાસ ચોથું રે દાડુલો વિરમદેવ મારી રે.
આજે પાંચમો દાડુલો રામદેવ મારી રે.
હે આજે પાંચમો દાડુલો રામદેવ મારી રે.
આજે પાંચમો દાડુલો રામદેવ મારી રે.
હે આજે પાંચમો દાડુલો રામદેવ મારિયો રે.
હે જય પડ્યો ભૈરવ ભૂમિ મોય પચમો દડુલો રામદેવ મહારીયો રે.
હે જય પડ્યો ભૈરવ ભૂમિ મોય વચમો દડુલો રામદેવ મારિયો રે.
અરે ભાઈ, આ દડુલો તો ભૈરવ ભૂમિ તરફ ગયો છે, તો તમને પેલી શરત ખબર છે ને?
અરે હા ભાઈ ગોળિયો, અરે તમે ઘરે જાઓ, હું હમણાં જ દડુલો લઈને પાછો આવું છું.
ભલે ભાઈ.
અરે ભાઈ રામદેવ, હું માતા પિતાને શું જવાબ આપીશ?
અરે માતા પિતાને કહેજો કે રામદેવભાઈ પાછળની પાછળ આવે છે.
ભલે.
અરે આ દરો કોને માર્યો હશે અને ક્યાંથી આવ્યો હશે? લાય લાય, હું મઢુડીની બહાર જઈને તપાસ કરું.
તપાસ કર.
અરે બાબાજી, તમને આ બાળકના પ્રણામ છે.
અરે બાળક, તેરે કો ભી એ બાબાજી કા પ્રણામ છે.
અરે બાબાજી, મારો દડુલો અહીં આવે છે તો તમે મને મારો દડુલો આપી દો.
અરે બાળક, અહીંયા તારો દરો આવ્યો નથી અને આવ્યો છે તે રસ્તે તું પાછો ચાલ્યો જા.
અરે અરે બાબાજી, હું દડુલાની પાછળ ને પાછળ આવે છું અને મને ખબર છે કે મારો દડો અહીંયા જ આવે છે, તો તમે મને મારો દડુલો આપી દો.
અરે બાળક, તને કહ્યું ને કે તારો દરો અહીંયા આવ્યો નથી અને આવે છે તે જ રસ્તે તું પાછો ચાલ્યો જા.
એ હે બાબા બાબા બાળીનાથ દડુલો મને આલો રે, બાબા બાબા બાળીનાથ દડુલો મને આલો રે, વનમાં ગોવાળિયા મારી વાટો જોએ હો રે.
કોણ જાતા ડુલા બાળક નથી તેરી વાત રે, કોણ જાતા ડુલા બાળક નથી તેરી વાત રે, કેતા ગોવાળિયા તારી વાટો જોવે હો.
બાબા બાબા બાળીનાથ દડુલો મને આલો રે, બાબા બાબા બાળીનાથ દડુલો મને આલો રે, વનમાં વીરમદેવ મારી વાટો જોએ હો રે.
કોણ જાતા ડુલા બાળક નથી તેરી વાત રે, કોણ જાતા ડુલા બાળક નથી તેરી વાત રે, કેતા વીરમદેવ તારી વાટો જોવે હો.
બાબા બાબા બાળીનાથ દડુલો મને આલો રે, બાબા બાબા બાળીનાથ દડુલો મને આલો રે, તેરા પિતાજી મારે વાટો જોએ હો.
કોણ જાતા ડુલા બાળક નથી તેરી વાત રે, કોણ જાતા ડુલા બાળક નથી તેરી વાત રે, આ પિતાજી તારે વાટો જોવે હો.
બાબા બાબા બાળીનાથ દડુલો મને આલો રે, બાબા બાબા.
બાળીનાથ દડુલો મને આલો રે, ભૈરવ માતાજી મારી વાટે જોવે હો.
કોણ સાદડુલા બાળક તેથી તેરી બાટે રે, કોણ સાદડુલા બાળક તેથી તેરી બાટે રે, દશા માતાજી તારે વાટે જોવે હોજી.
અરે બાબાજી, હું સાચું બોલી રહ્યો છું કે મારો દડો અહીંયા જ આવે છે, તો તમે મને મારો દડો આપી દો.
અરે બાળક, તને કહીને અહીં દરો આવ્યો નથી અને આવે છે તે રસ્તે પાછો ચાલ્યો જા.
અરે આ બાવો આમ માને તેમ લાગતું નથી, તો લાવો સવા શેર ફૂલના ભ્રમર બનાવીને હું આ બાવાની જટામાં ફેંકી દઉં. યે હે સવા શેર ફૂલના ભ્રમર બનાવું રે, સવા શેર ફૂલના ભ્રમર બનાવું રે, બાવાની જટામાં ફેંકી દેવો જે.
યવન પવનથી આવ પેલા બમરા, યવન પવનથી આવ પેલા બમરા, તારા ભમર બાળક પાછા વળે લે.
સવા શેર ફૂલના ભ્રમર બનાવું રે, સવા શેર ફૂલના ભ્રમર બનાવું રે, બાવાની જટામાં ફેંકી દેવો.
લે બાળક લે બાળક તારો યાદ રે, લે બાળક લે બાળક તારો યાદ રે, તારા ભમર બાળક પાછા વળે લે.
લાય બાબા લાય બાબા મારો દડુલો રે, લાય બાબા લાય બાબા મારો દડુલો રે, તારા ભ્રમર હું તો પાછા વાળી લઉં છું.
અરે બાળક, લે આ તારો દરો અને આવે છે તે રસ્તે તું પાછો ચાલ્યો જા. અરે આ બાળક તો કોક ચમત્કારી લાગે છે, તો લાય લાય હું એની માત પિતાના નામ પૂછી જોઉં. એ હે કોણ તારી માતા બાળક, કોહન તારા પિતા રે, કોહન તારી માતા બાળક, કોહન તારા પિતા રે, કયા ગુરુના તમે ચેલા બન્યા હો?
ધરતી મારી માતાને મેઘ મારા પિતા રે, ધરતી મારી માતાને મેઘ મારા પિતા રે, ચંદ્ર સૂર્યના અમે ચેલા બન્યા હોજે.
અરે બાળક, તને તારો દરો આપ્યો છે અને આવે છે તે રસ્તે તું પાછો ચાલ્યો જા.
અરે બાબાજી, અત્યારે સંધ્યાનો ટાઈમ થયો છે અને ઘરે જતા મને બહુ જ બીક લાગે છે, તો આજની રાત મને તમારી આ મઢુલીની અંદર રહેવા દો. સવાર પડતા જ હું મારા માર્ગે મારા ઘરે જતો રહીશ.
અરે બાળક, મારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે અને કદાચ મારો ભેરવો આવશે અને તારું ભક્ષણ કરશે, એટલા માટે કહું છું બાળક આવે છે તે રસ્તે તું ચાલે જા.
અરે બાબાજી, કદાચ હું અત્યારે ઘરે જાઉં અને તમારો આ ભેરવો મને ખાઈ જશે તો તમને બાળ હત્યાનું પાપ લાગશે. એટલા માટે આજની રાત મને તમારી આ મટુલીની અંદર રહેવા દો. સવાર પડતા જ હું મારા ઘરે જતો રહીશ.
અરે બાળક, મારા પાસે એક કંઠા નામની ગોદરી છે, એમાં તને હું સુવરાઈ દઉં છું, પણ તારા નસીબમાં હશે એ થશે. યે હે એ કોણ થી ગોપા મદંદાના બાબા રામને, કોણ થી ગોપા મદંદાના બાબા રામને, કોનો મકુંડલ સુભે રહ્યા હો છે.
કોણ સી ગોપા મસંતાના બાબા રામદે, કોણ સી ગોપા મસંતાના બાબા રામદે, કોનો કુંડલ શોભે રહ્યા હો.
કોન ગોદર મદંદાના બાબા રામને, કોન ગોદર મદંદાના બાબા રામને, કોનો મકુંડલ સુભે રહ્યા હો છે.
સંતા ગુડરે મસંતાના બાબા રામદે, ગુડરે મસંતાના બાબા રામદે, કોનો કુંડલ શોભે રહ્યા હો.
ઓ તરદી જાય અમારો ભેરવો, તરદી જાય અમારો ભેરવો, ભેરવા તન બીકો લાગે ઓ.
તારા બાડા કોપડે આવો માનો દેરવો, તારા બાડા કોપડે આવો માનો દેરવો, આવો નદી તો લાગે હો.
નાચતો ને કૂદતો આવો મારો ભેરવો, નાચતો ને કૂદતો મારો ભેરવો, ભેરવા તન બીકો લાગે ઓ.
નાતો ને કૂદતો આવો માનો દેરવો, નાતો ને કૂદતો આવો માનો દેરવો, આવના મન બીકો લાગે હો.
ગાટે ગાટે જાય આયો મારો, ગાટે જાય ભેરવો, ભેરવા તન બીકો લાગે ઓ.
ગાટી ગાટી જાડિયો આવો માનો દેરવો, ગાટી ગાટી જાડિયો આવો માનો દેરવો, આવના મન બીકો લાગે હો.
આવો મારો ભેરવો, આજ તો ને કૂદતો હવે મારો ભેરવો ભેરવા મન તન બીકો લાગે હો. તો ને કૂદતો આવા મારો ભેરવો, આ તો ને કૂદતો આવા મારો ભેરવો, અવન મન બીકો લાગે હો.
માણસ ગંધાય માણસ ખાઓ, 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 માણસ ગંધાય માણસ ખાઓ.
હું કોણ? હું કોણ? લોરિયો, મસાણિયો, ભેરો. બાર બાર ગામ સુધી માણસ તો શું, પણ પશુ પંખી પણ ફરકવાના તો. હું કોણ? લોરિયો, મસણિયો, ભેરો.
ભૈરવ રાક્ષસ બાર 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 ગાઉં સુધી માણસ તો શું પશુ પાંખી ફરકવાના દો.
અરે ગુરુજી, આ જંગલની અંદર મને માણસની ગંધ આવી રહી છે.
અરે ભૈરવા, અહીંયા મનુષ્ય નથી ને આવ્યો છે તે રસ્તે પાછો ચાલ્યો જા.
નહીં ગુરુજી, હું કોણ? ભેરવો, ભેરવો રાક્ષસ મારું નામ છે નોરિયો.
ગુરુજી, મને માણસની ગંધ આવી રહી છે ગુરુજી.
અરે ભેરવા, તને મનુષ્યની ગંધ આવતી હોય તો તું તારી જાતે ખેંચી જો.
આ ભેરવો તપાસ કરી જોશે. આ નોરિયો, મસણિયો, ભેરવો.
માણસ ગંધાય માણસ ખાઓ, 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 માણસ ગંધાય માણસ.
આજે તો મને માણસ હાથમાં આવી ગયો છે.
માણસ ગળા
આ નોળિયો હું જોઈ જોઈને લોહી પીશ. હું કોણ? નોળિયો, મસણિયો, ભેરવો, ભેરવો, નોળિયો, મસણિયો, ભેરવો. લો લો પીવું આ ભેરવાને
બહુ મીઠું લાગે છે.
આજે તો ઘણા દાડો પછી માણસ હાથમાં આવી છે. ખાવ ખાવ ખાવ, માણસ ખાવ.
લોરિયો મશાણીયો
લહો લહો, લોહી પીવો. બહુ મીઠું લાગે છે આ તો. બહુ કોરું છે ગુરુજી, મને બહુ મીઠું લાગે છે.
લોરિયો મશાણીયો ભેરવો લો લો.
આનું તો કાળજું ખાવું પડશે મારે. બાર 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 ખાઉં છું ને. માણસ તો શું, પશુ પંખીના ફેંકો દો. અને આજે તો ઘણા દાડો પછી માણસ હાથમાં આવ્યું છે, તે પણ મીઠું લાગે છે.
લોરિયો મશાણીયો ભેરવો લોરિયો મશાણીયો ભેરવો.
લહો લહો, લોહી પીવો. આનું મળશે.
લવ you. આ ભેરવાને બહુ મીઠું લાગે છે. લોરિયો મશાણીયો ભેરવો.
બહુ મીઠું લાગે.
લવ you. આ ભેરવાને બહુ મીઠું લાગે છે.
આને તો મારી ગુફામાં જઈને ખાય.
લોરિયો મશાણીયો ભેરવો. Love you, love love love. લોરિયો મશાણીયો ભેરવો.
બહુ મીઠું લાગે છે.
માનસ ગંધાય માનસ ખાઓ, માનસ ગંધાય માનસ ખાઓ, માનસ ગંધાય ગંધાય માનસ ખાઓ, માનસ ગંધાય માનસ ખાઓ, માનસ ગંધાય માનસ ખાઓ, માનસ ગંધાય. મશાણીયો ભેરવો. માનસ ગંધાય માનસ ખા, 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 માનસ ગંધાય માનસ ખા. લોરિયો મશાણીયો ભેરવો.
ઘટી ઘટી જાહરિયમ, ઘટી ઘટી જાહરિયમ, તેરો વરખા કરો રે તેરો આવત તન મીઠો લાગે હો.
ઘટે જાળ્યો ફેરો ભડકા કરો રે, ગાટે ગાટે જાળ્યો ફેરો ભડકા કરો રે, ફેરો આવન મન બીકો લાગે હો.
ખાવ ખાવ કરતો આવો મારો ભેરવો, ખાવ ખાવ કરતો આવો મારો ભેરવો, તેરા વાવન તન બીકો લાગે હો.
એ ખાવ ખાવ કરું તું આવો મારો ભેરવો, ખાવ ખાવ કરું તું આવો મારો ભેરવો, હવન મન બીકો લાગે હો.
નાચતો ને કૂદતો આવો મારો ભેરવો, નાચતો ને કૂદતો આવો મારો ભેરવો, આવન તન બીકો લાગે હો.
આવો મારો ભેરવો, આતો કૂદતો આવો મારો ભેરવો, હવન મન બીકો લાગે હો.
ખાવ ખાવ કરતો આવો મારો ભેરવો, ખાવ ખાવ કરતો આવો મારો ભેરવો, ભેરવ આવન તન બીકો લાગે.
અરે ગુરુજી, આ ભેરવાના તમને રામ રામ છે.
અરે ભેરવા, તને પણ તારા ગુરુજીના પ્રણામ છે.
અરે ગુરુજી, મને માણસની ગંધ આવી રહી છે ગુરુજી.
અરે ભેરવા, અહીંયા મનુષ્ય નથી અને આવે છે તે રસ્તે પાછો ચાલ્યો છે.
અરે નહીં ગુરુજી, તમારી મઢુલીની અંદર મને માણસની ગંધ આવી રહી છે ગુરુજી.
અરે ભેરવા, તો એક વાત તારા ગુરુજીની કાન ખોલીને સાંભળી લેજે કે જ્યારે જ્યારે કે જ્યારે જ્યારે મારો બીજો ચેલો થશે ત્યારે તારું મોત નિશ્ચિત જ છે.
અરે ગુરુજી, હું તમારો છું, તમારો બીજો જેવો થવા જ નહીં રહું ગુરુજી.
અરે ભેરવા, હજી એ કહું છું, તારા પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે.
અરે ગુરુજી, તમે મારો માર્ગ છોડી દો, એ તમારી મઢુલીની અંદર મને તપાસ કરવા દો.
અરે ભેરવા, તો ધ્યાન ના આવતી હતું તું તારી જ્યોતિ આ ગોદરી ખેંચી જો.
અરે હા ગુરુજી, હું મારી જાતે જ તપાસ કરીશ.
સુતા હે સુતા હોય તો રામદેવ અને ઓલો ભેરવો ખેંચે કણથા ગોદરે, એ પણ ગોદરી નો અંત નથી આવતો જીરે કમા કમારનો જોનાર.
એ ગોદરીનો અંત નથી આવતો રે જીહો જીહો જનું જોના રાજ રે.
એ ગોદરી નો અંત નથી આવતો જીરે કમા કમારનો જોનાર રાયને.
એ ગોદરીનો અંત નથી આવતો રે જીહો જીહો જનું જોના રાજ રે.
એ ખેંચી ખેંચી ના દાંત ભેરવો જીરે કમા કમા દુવાર કના નાથને.
કે
ખેંચીને ખાચો ભેરવો રે જીહો જીહો દ્વારકાના નાથને.
અરે ગુરુજી, આ ગોદડી તો લાંબી થતી થતી જાય છે, તમે મને બીજી શક્તિનું બળ આપો.
અરે ભેરવા, તો હું તને આ બીજી કલાનું બળ આપું છું ને આ ગોદડું ખેંચી જો.
ભલે ગુરુજી.
હે સુતા હે સુતા હોય તો રામદેવ અને ઓલો ભેરવો આયો છે તમારા હાથમાં, તે પણ ભાગ્યા પછી હાથ નથી આવતો જીરે કમા તમારો નો જનરાયને. ભાગ્યા પછી હાથ નહીં આવે રે જીહો જીહો રણુ જો નારાજ રે. આગળ ચાલ ભેરવું તર બાબા રો મને, આગળ ચાલ ભેરવું પાછળ બાબા રો મને, વરમો લડાઈયો ચડો કરે હો. આગળ ચાલે ભેરવો પાછળ બાબા રો મને, આગળ ચાલે ભેરવો પાછળ બાબા રો મને, લડાઈયો ચડો તે હો. જીવતા માનસને તું તો ગરી ગેલો રે, જીવતા માનસને તું તો ગરી ગેલો રે, તું હિસાબ ભેરવ યાદે કરો. જીવતા માનસને તું તો ગળી ગેલો રે, જીવતા માનસને તું તો ગળી ગેલો રે, એનો હિસાબ ભેરવ આજે કરો. ભોગરની પરજા હેરાન કરેલી રે, ભોગરની પરજા હેરાન કરેલી રે, એનો હિસાબ ભેરવ આજે કરો. પોકરની પડજા રણ કરેલો રે, પોકરની પડજા રણ કરેલો રે, એનો હિસાબ ભેરવા આજે કરો. ભોગરની પરજા હેરાન કરેલી રે, ભોગરની પરજા હેરાન કરેલી રે, એનો હિસાબ ભેરવ આજે કરો. મારી કચેડે પડે બેર ભૂય રે, એક બેડે બેર ભૂય પડે હો.
અરે મને મારશો નહીં, પેલા તમે એ કહેશો કે તમારા ગુરુ કોણ છે? અરે ભેરવા, મારા ગુરુ બાળીનાથ બાવા છે.
અરે એ તો મારા ગુરુ હતા, તમારા ત્યાંથી થયા.
અરે જ્યારે કંથા નામની ગોદડીમાં એ મને સુવડાવતા હતા અને ત્યારે તેમનો જમણો હાથ મારા માથે પડ્યો, ત્યારથી હું તેમને ગુરુ માની લીધા છે.
તો આપણે ગુરુ ભાઈ થયા, મને જીવન દાન આપો.
અરે ભેરવા, તો પેલા મને તારું રહેઠાણ બતાવો.
અરે મારું રહેઠાણ સામેના ડુંગરમાં છે, એ ત્યાં જ મારી ગુફા છે.
અરે તો ચાલ ભેરવા, તને મારતો નથી અને તારી સામેના ડુંગરમાં તને ભંડારી દઉં છું.
અરે મને ભંડાર છે તો મને ખાવાનું કોણ આપશે?
અરે ભાદરવી સુદ દસમ અને અગિયારસ નો મેળો ભરવા- ભરાશે, એમાં દસમનો પ્રસાદ મારો હશે અને અગિયારસ નો પ્રસાદ તારો હશે, એ પણ બાકડા રૂપે.
ભલે પ્રભુ, તો આટલો ગુનો મારો માફ કરો.
ભલે.
બોલીએ ભૈરવ દાદા કી જય.
અરે આટલો ગુનો રે પ્રભુ માફ કરો.
આટલો ગુનો રે ભેરવા મહાપકરો છો.
અને હવે દીના કરો આવી ભૂલો રે, આટલો ગુનો રે રામદેવ માફ કરો.
હવે દીન કરો આવે ભૂલ્યો રે, આટલો ગુનો રે ભેરવા મહાપકરો છો.
પડો આવી ભૂલ્યો રે, આટલો ગુનો રે ફેરવા માફ કરો છો.